ત્રણ ત્રણ આગાહીકારોએ હજુ દસ દસ ઇંચ કમોસમી વરસાદની આગાહી કરી. માવઠાએ ખેડૂતોને ધોઈ નાખ્યા છે, ક્યાંય ન રહેવા દીધા નથી. ત્યારે ખેડૂતોના હૃદયના પાટિયા બેસી જાય એવી આગાહી ત્રણ ત્રણ આગાહીકારોએ કરી છે. હજુ દસ દસ ઇંચ કમોસમી વરસાદ ખાબકી શકે છે. હવામાન વિભાગના કહેવા મુજબ આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું ત્રાટકશે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડતા રહેશે. તો ખેડૂતો માટે દુકાળમાં અધિક માસ જેવો ઘાટ ઘટાય તેવી આગાહી કરી છે હવામાન નિષ્ણાંત અત્રેયા શેટ્ટીએ. તેમના અનુમાન મુજબ હજુ બે ત્રણ દિવસ મજબૂત રહેશે સિસ્ટમ. વેરાવળથી માત્ર ત્રણસો સાહીઠ કિલોમીટર દૂર છે ડીપ ડિપ્રેશન. સોમનાથ અને સુરત વચ્ચે ટકરાઈ શકે છે સિસ્ટમ, જેથી ગુરુવારથી ફરી વધી શકે છે વરસાદનું જોર. ગુરુ શુક્ર ખેડૂતો માટે બની શકે છે ઘાતક. સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં આઠ આઠ ઇંચ વરસાદ થવાની સંભાવના, તો ઉત્તર મધ્ય ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદ સંભવ.
ગુજરાતમાં અનરાધાર વરસાદ અને ખેડૂતો તબાહ. રાજ્યમાં બે થી લઈને બાર ઇંચ સુધીના વરસાદે જગતના તાતને રડાવ્યો છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે અને ચાર મહિનાની મહેનત પાણીમાં ગઈ છે. ખેતીની મેઇન સિઝન બગડતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોને એક તરફ પાકના પૂરતા ભાવ મળી રહ્યા નથી, તો બીજી તરફ આ કમોસમી વરસાદે બેવડો ફટકો માર્યો. સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત, તમામ વિસ્તારોમાં તૈયાર પાક ખરાબ થઈ ગયો છે. ખેડૂતોને લાખોનું નુકસાન થયું છે. ખેડૂતોના આ મામલે હવે રાજકીય માહોલ પણ ગરમાયો છે. ગુજરાતમાં આગામી એકત્રીસમી તારીખે એક મહાપંચાયતનું આયોજન છે, જેમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સૌરાષ્ટ્રમાં છે. વિપક્ષ ખેડૂતોના પ્રશ્ને સરકારને ઘેરવા માટે સજ્જ છે. કોંગ્રેસ પણ પાટીદાર સમાજને આકર્ષવા માટે સક્રિય થયું છે. આ તમામ રાજકીય ગતિવિધિઓને પગલે હવે રાજ્ય સરકાર પણ એક્ટિવ થઈ ગઈ છે. દાદા એટલે કે મુખ્યમંત્રીની સીધી સૂચનાથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અસરગ્રસ્ત વિસ્તારોમાં મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યો ખેતરોમાં પહોંચ્યા છે. સરકાર દ્વારા તાત્કાલિક સર્વેના આદેશ અપાય તેવી શક્યતા છે. જો કે ખેડૂતોને હવે માત્ર વળતરની જાહેરાત નહીં, પરંતુ નુકસાનીના પ્રમાણમાં પૂરતી અને તાત્કાલિક સહાય મળે તેવી આશા છે. જગતનો તાત ક્યારે રાહતનો શ્વાસ લેશે? આ સવાલ આજે સમગ્ર ગુજરાતને સતાવી રહ્યો છે.
માવઠાના લીધે ખેડૂતો દેવાના ડુંગર નીચે દબાઈ ગયા છે. વલસાડમાં પંચોતેર હજાર હેક્ટરથી વધુ પાકને નુકસાન થઈ રહ્યું છે. લાંબા સમય સુધી ખેતરોમાં પાણી ભરાયેલા રહેવાના કારણે ડાંગરના છોડ અને તેના દાણામાં સડો આવી ગયો છે, જેના લીધે તૈયાર પાક પણ બગડતા જ ઉત્પાદનની ગુણવત્તા પર અસર પડી છે. ડાંગરની સાથે સાથે ટમેટા, મરચા, રીંગણ, અન્ય લીલા શાકભાજીના પણ વ્યાપક નુકસાન છે. હવે ખેડૂતોના સારો ભાવ નહીં મળે, નુકસાની વધારે છે. સરકાર પાસે આશ લગાવીને હવે આ ખેડૂતો બેઠા છે.
મહત્વના સમાચાર, રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર ખેડૂતોને નુકસાનીની સહાય ચૂકવશે. કેબિનેટ બેઠકમાં સૈદ્ધાંતિક નિર્ણય લેવાયો છે. પાક નુકસાનીના સર્વે બાદ સહાયની જાહેરાત કરાશે. પાક નુકસાનીને લઈને કેબિનેટ બેઠકમાં વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી. આજની કેબિનેટની બેઠક યોજાઈ હતી અને તેમાં એક મુદ્દો જે ચર્ચાયો હતો અને તે મુદ્દો હતો પાક નુકસાનીનો.
ભયંકર પવન, ઘાતક વરસાદ, ચારે બાજુ બૂમ પડાવતું આ છે હરિકેન મેલિસા, જેણે કેરેબિયન દેશોમાં તરખાટ મચાવ્યો છે. મંગળવારે રાત્રે જ્યારે આ અતિશય ભીષણ તોફાન જમૈકાના દરિયાકાંઠે ટકરાયો ત્યારે હાહાકાર મચાવી નાખ્યો. આ દરમિયાન અંદાજે બસો પંચાણું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાતા બધું જ વેર વિખેર થઈ ગયું. કહેવાઈ રહ્યું છે કે સદીનું આ સૌથી ખતરનાક તોફાન છે. જમૈકા ઉપરાંત તેણે હૈતી અને ડોમિનિકન રિપબ્લિકનમાં ભારે તબાહી મચાવી છે. જમૈકાને હચમચાવી નાખ્યા બાદ તે ક્યુબા તરફ આગળ વધ્યું, જેના કારણે ક્યુબામાં પણ ફફડાટ મચી ગયો. આ દ્રશ્યો જ પુરવાર કરે છે કે તોફાન કેટલું ખતરનાક છે. દરિયાકાંઠે જ્યારે મેલિસા ટકરાયું ત્યારે ત્યાં ઊભા રહેવું પણ મુશ્કેલ બની ગયું. ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થઈ ગયા. ભારે પવનની સાથે વરસાદ પણ એટલી ભીષણ માત્રામાં પડ્યો કે ભયંકર પૂરની સ્થિતિ સર્જાઈ, જેના કારણે લોકોએ અપાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો. જમૈકાના માર્ગો પર પૂરના પાણી ફરી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં પૂરના પાણી ઘરોમાં ઘૂસી ગયા. સ્થાનિક તંત્ર દ્વારા લોકોને ઘરની બહાર ન નીકળવા અપીલ કરાઈ છે.